તમને એ કહેવા માટે આવ્યો છું કે બીજેપી હાલત યોગ્ય નથી એને પ્રોબ્લેમ છે એ એક જ બોટલના પાણીને ગુજરાતની દિલ્હી હોય હોય કે બીજું રાજ્ય ત્યાં ગંગાજળ કહે છે અને ગુજરાતમાં આવે એટલે એને ગટરનું પાણી કહે છે બીજેપી દિલ્હી અને બીજા રાજ્યોમાં જે પદાર્થને સોનું કહે છે એ જ પદાર્થને ગુજરાતમાં આવે એટલે લોખંડ કહે છે અને ગુજરાતીઓને સમજાવે છે કે આ લોખંડ છે બીજેપી ની ઘડિયાળમાં એ જ ઘડિયાળમાં ગુજરાત ની બાર કઈક અલગ સમય બતાવે છે મારે કેવું છે રેવડી ઉપર જે ન કરવાની વાતો કરી આજે એને રેલો આવ્યો દિલ્હીમાં હાર દેખાણી અને ખૂબ ખરાબ રીતની હાર દેખાણી એટલે લોકોને આકર્ષવા માટે પાંચસો રૂપિયાનું સિલિન્ડર બહેનો ને માસિક પચીસો રૂપિયા પ્રસુતાને એકવીસ હજાર આ બધું ડિક્લેર કર્યું

એ યાદ હોવું જોઈએ કે દિલ્હી અને બીજા રાજ્યોમાં જો તમે ડિક્લેરેશન કરી શકતા હો તો ત્રીસ ત્રીસ વર્ષથી તમને ગાંધીનગર બેસાવનાર ગુજરાતીને પણ રૂપિયામાં સિલિન્ડર જોઈએ ગુજરાતી મહિલાઓને પણ માસિક પચીસો રૂપિયા જોઈએ ગુજરાતી પ્રસુતા બેનોને પણ એકવીસ હજાર રૂપિયા લાભ જોઈએ જે બાદ તમારા રેલા તમારા લાભ તમારી સત્તા તમારા સરકાર તમારા મતના સ્વાર્થ માટે આ બધી લાણી કરો છો તો ગુજરાતમાં આપો અને એ આપવું એટલા વર્ષ પછી ગુજરાતને એ લાભ આપવો એ તમારો ધર્મ છે અને જો તમે તમારો ધર્મ નહીં નિભાવો તો તમે માનો એટલા ગુજરાતી મૂર્ખા નથી ગુજરાતી પણ એનો ધર્મ નહીં નિભાવ્યો અને તમને ઘર ભેગા થશે બાર તમને પાંચસો રૂપિયાનું સિલિન્ડર આપવું પોસાય મહિલાઓને પચીસસો રૂપિયા માસિક આપવા પોસાય પ્રસુતાને એકવીસ હજાર આપવા પોસાય સારી બાબત છે તો અમે પણ દેશના નાગરિક છીએ ગુજરાત